ભાઈ, જે લોકો શિવના ભગત છે એના જીવનમાં, એ જીવનમાં કોઈ દી પાછા નથી પડતા. એ જ રીતે આજે આપણા ભાવનગરમાં મહાદેવ ગાળા કરીને જગ્યા છે, ત્યાં જવાનો છું. હું છું તમારો મિત્ર પીએસપી. બધાને વિડીયોની શરૂઆતમાં હર હર મહાદેવ. તો આજે હું જાઉં છું ભાવનગરમાં આવેલ મહાદેવ ગાળા. તો આજે તમને એક્સપ્લોર કરાવું મહાદેવ ગાળા. મહાદેવ ગાળા કેવું છે, કન્ટિન્યુ રહેજો મારી સાથે છેલ્લે સુધી. તો ચાલો જઈએ દર્શન. હર હર મહાદેવ. હા, મહાદેવ ગાળા તમે આ હાઈવે ઉપર આવશો અને આપણા ભાવનગરથી 20થી 25 કિલોમીટર જેવું થાય છે I think. Bhavnagar Somnath જે હાઈવે છે ત્યાં આવું બોર્ડ માર્યું છે અને ત્યાંથી તમારે આ રસ્તામાં જવાનું. મહાદેવ ગાળા, ચાલો જઈએ, દર્શન કરીએ, ત્યાંની પ્રકૃતિ માણીએ. હર હર મહાદેવ. અહીંયા જો એ બધા ક્રિકેટ રમે છે. કોણ કોણ ક્રિકેટ લવર છે કહી દો. આ છે મહાદેવ ગાળાની જગ્યા અને સરસ મજાનું ભોળાનાથનું મંદિર છે. આ છે પ્રોપર મહાદેવ ગાળા અને સરસ મજાની જગ્યા છે પ્રકૃતિ વાતાવરણની વચ્ચે અને મહાદેવનું સરસ મજાનું મંદિર છે. હર હર મહાદેવ.
ભાઈ, આવું કોઈ ગીરમાં નથી આવ્યું, આપણા ભાવનગરમાં જ આ જગ્યા છે સરસ મજાની. તમે લોકો પણ ચોક્કસથી પધારો, પણ લાગશે તમને અસલ ગીર જેવું, કેમ કે ગીરમાં પણ અત્યારે સોળે કળાએ પ્રકૃતિ ખીલી ઉઠી છે અને આપણા ભાવનગરમાં પણ આવા ડુંગર ઉપર સોળે પ્રકારે પ્રકૃતિ ખીલી ઉઠી છે. ભાઈ, મહાદેવ ગાળા દર્શન કર્યા, ખૂબ મજા આવી. અને શિવજીનું સ્થાન હોય એટલે ભાઈ કંઈ પૂછવાનું જ ન હોય, કેમ કે પ્રોપરલી આખું પ્રકૃતિમાં તેનું સ્થાન આવેલું હોય છે. ઓલવેઝ શિવજીના મંદિર છે, ઓલવેઝ પ્રકૃતિના સ્થાનકમાં જ હોય છે, એટલે ખૂબ મજા આવી જાય છે. અને કદાચ વિડીયોમાં કેપ્ચર થયું તો મોરલા સરસ મજાના ટવક્યા છે અત્યારે. જો વિડીયોમાં કેપ્ચર થયું હોય તો તમે સાંભળી લેજો. અને આગળ મારા કાકા ચાલ્યા જાય છે, એને પૂછીએ આપણે કેવું લાગ્યું મહાદેવ ગાળા.
મહાદેવ ગાળાનું મંદિર બહુ મજા આવે એવું છે. ભાવનગરથી લગભગ 20થી 25 કિલોમીટર છે. તળાજા બાજુ હાલવાનું તો વચ્ચે બોર્ડ આવે છે, ત્યાંથી અંદર 3 કિલોમીટર, 3થી 4 કિલોમીટર છે. હકીકત મજા આવે એવું છે, એકદમ આવો. હર હર મહાદેવ.
આપણે જે ગીર નથી જઈ શકતા એ લોકો અહીંયા ચોક્કસ આવો. તમારે ગીરની પ્રકૃતિ માણવી હોય એકવાર જરૂરથી મહાદેવ ગાળા પધારજો. બાકી જો અત્યારે સોળે કળાએ ચોમાસામાં પ્રકૃતિ ખીલી ઉઠી છે મહાદેવ ગાળાની જગ્યાને. અત્યારે ઉપર માતાજીનું એક મંદિર છે, ત્યાં હવે અમે જઈએ છીએ, જો પહોંચાય તો. રસ્તો અત્યારે ગોતીએ છીએ અમે કે ક્યાંથી જવાય. ઉપર બધા છે તો ખરી, પણ હવે અમે પહેલી વાર આવેલા છીએ અત્યારે. રસ્તો ગોતીએ અમે ક્યાંથી જવાય. તો ભાઈ દરેક લોકોને એ કહેવાનું કે વેકેશનમાં, રજાઓમાં ઘરે બેસવા કરતાં કુદરતી જે પ્રકૃતિ છે એમાં તમે આવો ભાઈ, અલગ મજા છે કંઈ પ્રકૃતિ વાતાવરણમાં રહેવું, મજા આવી જાય ખરેખર. અહીંથી લાગે હો બાકી પ્રોપર ગીર જો. હા ભલે ગીરમાં આવ્યો હોય, આમાં સિંહ બી ભટકાણા હોય શું થાય. અહીંયા આવી જાય છો ભાઈ જનાવર, સિંહ, દીપડો, વાઘ. સોરી, વાઘ તો ન આવે, વાઘ હજી નથી દેખાણો. દિલ્હીમાં કેવું કઈ કીધું દેખાઈ જતો, પણ આપણા ગુજરાતમાં જ નથી દેખાણો કા.
દિલ્હી કા દાહોદ પ્રોપર મને નથી ખબર, આપણે જ્યાં એને જ દેખાણો. એટલે વાઘ નો આવે, સિંહ, દીપડા, સિંહણ છે, બધા આવી જાય જનાવર. ભાઈ જે જે લોકો મારી જેમ યુટ્યુબર છે, વ્લોગિંગ કરે છે, હમણાં કરી ગયા. ભાઈ જે જે લોકો મારી જેમ યુટ્યુબર છે, વ્લોગિંગ કરે છે, લોકોને ખાસ કહેવાનું કે ભાઈ કંઈક નવા નવા સ્થળ તમે લાવો એટલે ઓલવેઝ પબ્લિકનો રિસ્પોન્સ મળે જ છે ને સબસ્ક્રાઈબર પણ ઓટોમેટિકલી વધે જ છે. એટલે ખાસ તો તમે કંઈક નવું દેખાડો અને નવું નવું બતાવો એટલે ઓલવેઝ પબ્લિક રિસ્પોન્સ મળે જ ને આવા વાતાવરણ બતાવો તો તો હંમેશા મળવાનો છે, કંઈ ઘટે નહીં. પબ્લિકને આજ આવું બધું જ જોવું ગમે છે. હેમ ખેમ કરીને માતાજીના મંદિરે તો આવી ગયા. મહાદેવ ગાળા છે એટલે પાછળ તમે જોઈ રહ્યા છો હમણાં આપણે ડુંગરો ચડ્યા એટલે આ છે મોમાઈ માતાનું મંદિર, મહાદેવ ગાળા છે. ત્યાંથી તમારે સીડી ચડીને આવવું પડશે, પણ અમને ખબર નહોતી. આ સીડી છે ત્યાંથી આવી શકો તમે, પણ અમને ખબર નહોતી એટલે અમે પ્રોપર ડુંગરો ચડ્યા, શું કહેવાય ટ્રેકિંગ કરે એ રીતના. એટલે સામે મહાદેવનું મંદિર અને અહીંયા છે મોમાઈ માતાનું મંદિર. તો આ રીતે પ્રકૃતિ છે, તમે પણ પધારો. ભાઈ ફરી પાછો કહું છું, આ ગીર આપણા ભાવનગરનું ગીર છે. હજી કહું છું, પ્રકૃતિ વાતાવરણમાં આવવું હોય તો આપણા મહાદેવ ગાળા છે, માળના છે, માઉન્ટ શેડો છે, આ બધી જગ્યા છે. ત્યાં પર્વતીય વાતાવરણ છે એટલે પર્વત ખૂબ છે, એટલે તમારે પ્રકૃતિ માણવી હોય તો ત્યાં જરૂરથી બધા. તો ભાઈ આજના વ્લોગનું એન્ડિંગ કરી દઈએ. તો ભાઈ આજ માટે આટલું જ છે. મળીએ છીએ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી રજા આપો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હવે ફરી પાછી ગીરની નવી ટૂર આવે જોવા માટે રેડી રહેજો. મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.